વડોદરાની કલાપ્રેમી પ્રજા માટે ઘર આંગણે સુવર્ણ અવસર આવ્યો છે. વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લે ઉત્સવનું ઉદ્ઘાટન કરી પ્રદર્શન સહ વેચાણને ખુલ્લું મૂક્યું. વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લ નવલખી મેદાન ખાતે આયોજિત મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનું ઉદ્ઘાટન કરીને શહેરીજનો માટે કલાકૃતિનું સર્જન કરતા કારીગરો પાસેથી સીધી જ ખરીદી કરવાના પ્લેટફોર્મને ખુલ્લું મૂક્યું હતું. તારીખ પંદરમી માર્ચ સુધી ચાલનારા આ ઉત્સવનું ઇન્ડેક્સ સી દ્વારા મહાશિવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને આ આયોજન કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવમાં રાજ્યના વિવિધ વિસ્તારના હાથશાળા, હસ્તકલા, માટીકામ, ચર્મોદ્યોગ અને કુટીર ઉદ્યોગના સો જેટલા કારીગરો તથા ઈડીઆઈઆઈ હસ્તકલા સેતુ યોજનાના પચાસ, ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ બોર્ડના પચાસ, ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડના પચાસ જેટલા વ્યક્તિગત કારીગર અને સંસ્થાઓએ ભાગ લીધો છે. આમ કુલ બસો પચાસ જેટલા વ્યક્તિગત કારીગરો, હસ્તકળા હાથશાળ મંડળીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વસહાય જૂથો, એનજીઓ, સખી મંડળો અને ક્લસ્ટર્સના કારીગરો વગેરે દ્વારા પ્રદર્શન સહ વેચાણનું આયોજન કરાયું છે, જેમાં દસ જેટલા જીવંત નિદર્શન સહ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનો સમય સવારના અગિયાર કલાકથી રાત્રિના નવ કલાક સુધીનો રહેશે, જેમાં કારીગરો દ્વારા રાજ્યની ભાતીગળ હાથશાળ અને હસ્તકલાની વિવિધ ચીજવસ્તુઓ જેવી કે પટોળા, બાંધણી, ભરતકામ, વાંસકામ, અજરખ બ્લોક પ્રિન્ટ, ટાંગલિયા, માટીકામ, મોતીકામ, ચર્મકામ, પેચવર્ક, ઇમિટેશન જ્વેલરી, અકીકની વસ્તુઓ, વુડન વોલપીસ, માટીની ચીજવસ્તુઓ જેવી કે ફ્લાવર પોટ, માટીના ઘરેણાં, સંખેડા ફર્નિચર વગેરે સાથે બીજી ઘણી બધી ચીજવસ્તુઓ કારીગરો પાસેથી સીધી જ નિહાળી ખરીદી શકશો તેના માટે પ્રદર્શન સહ વેચાણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. હસ્તકલા ઉત્સવના આ ઉદ્ઘાટન સમારોહમાં મેયર શ્રીમતી પિંકીબેન સોની, સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી કેયુરભાઈ રોકડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય દંડક શ્રી સહિતના મહાનુભાવોએ અહીં વિવિધ સ્ટોલની મુલાકાત લઈને અજોડ કલાને જીવંત નિહાળી હતી, તેમજ સ્ટોલ ધારકો સાથે વાતચીત કરીને તેમના પ્રતિભાવો પણ જાણ્યા હતા.
ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવી વડોદરા શહેરમાં ગુજરાતના સૌથી સિનિયર મોસ્ટ ધારાસભ્ય અને મહાન શિવભક્ત શ્રી યોગેશભાઈ પટેલ દ્વારા જ્યારે સુરસાગરના વચ્ચે સર્વેશ્વર મહાદેવની જે સુવર્ણજડિત મૂર્તિ બનાવી છે અને દર શિવરાત્રિએ ત્યારે શિવ પરિવાર નગરચર્યા પર નીકળે છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ નગરચર્યાની સાથે સાથે વડોદરાના અને ગુજરાતના નાગરિકોને કંઈક સારું જોવા મળે, કંઈક સારું ખરીદી કરવા મળે અને ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિ છે તેનો ઉજાગર કરવા માટે થઈને છેલ્લા ઘણા ટાઈમથી નવલાખી ખાતે આ પ્રકારનું હસ્તકળાનું ખૂબ મોટું પ્રદર્શન રાખવામાં આવે છે. આ વખતે પણ અઢીસો જેટલા સ્ટોલમાં માટીકામ બોર્ડ, હસ્તકળા બોર્ડ, ઇન્ડેક્સી, ખાદી ગ્રામોદ્યોગ, તમામ જ્યાં જ્યાંથી પણ સ્થાનિક કલાકારોને જગ્યા મળે છે, કામ કરવાની જગ્યા મળે છે. ગુજરાત સરકાર જ્યારે બધું કરી રહી છે, ગુજરાત ગરવી ગુજરાતનું પણ અહીંયા સ્ટોલ છે, ત્યારે વડોદરા માટે ગૌરવની વાત છે કે વડોદરા શહેરમાં ગયા વર્ષે આ જ દિવસે, એટલે કે આવા જ કાર્યક્રમમાં માનનીય મંત્રી શ્રી બલવંતસિંહ સાહેબ અને જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ જ્યારે અહીં આવ્યા હતા, આ ઉદ્ઘાટનમાં આવ્યા હતા, ત્યારે તેમણે કહ્યું હતું કે વડોદરા શહેરમાં ડાયમંડ જ્યુબિલી સેન્ટર ખાતે એંસી કરોડથી પણ વધારે રૂપિયાના ખર્ચે એક આર્ટિઝન સેન્ટર બનવા જઈ રહ્યું છે, એક હાટ બજાર બનવા જઈ રહ્યું છે, જેમાં આ પ્રકારની તમામ સંસ્કૃતિઓ, જે ગુજરાતનો જે કલાનો વારસો છે, જે એક સાંસ્કૃતિક ધરોહર છે, તેને ઉજાગર કરવા માટેનું એક પરમનન્ટ સ્ટ્રક્ચર બનવા જઈ રહ્યું છે. ત્યારે આજે એ જ દિશામાં ખૂબ સરસ એક વાતાવરણ બની રહે અને બધા જ નાગરિકોને સારી વસ્તુઓ જોવા મળે તે હેતુથી આજેથી, એટલે કે છઠ્ઠી તારીખથી પંદરમી તારીખ સુધીમાં જ્યારે એક્ઝિબિશન કમ સેલ એટલે પ્રદર્શનીની આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આઠમી તારીખે તો આપણે શિવોત્સવના દિવસે, મહાશિવરાત્રિના દિવસે શિવજીની નગરચર્યામાં આપણે બધા જોડાવાના જ છે, પરંતુ આજે પણ આજથી જે પંદર તારીખ સુધીમાં આજે એક્ઝિબિશન કમ સેલ છે તેમાં આપણે બધા જોડાઈએ, આપણી મનગમતી વસ્તુઓ અહીં લેવા આવીએ અને એનું માનીએ. કારણ કે આજે આપણે ઊભા છે પ્રકાશભાઈ મકવાણા છે, આખા દુનિયામાં એકમાત્ર કલાકાર છે, નેલ પેઇન્ટિંગ કરે છે, નખથી પેઇન્ટિંગ કરનાર એકમાત્ર કલાકાર છે. આવા કેટલાય કલાકારો છે. આપણે ત્યાં જોઈશું તો ભુજના છે, કચ્છના છે, એવા કલાકારો છે એમને રાષ્ટ્રપતિના એવોર્ડ મળેલા છે, એવા દેશ વિદેશમાં જેમની નામના મેળવેલી છે, તમામ કલાકારો અત્રે છે અને તેમાંનો કલાને જ્યારે પ્રદર્શિત કરી રહ્યા છે ત્યારે આ કલાને આપણે બધા માનીએ અને આ શિવ મહોત્સવ.